તુષ આપનું નામ?
તુષારભાઈ મેર.
તુષારભાઈ, શું કહેશો, અ, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજય બન્યા છે તમારા માતુશ્રી, શું કહેવું છે? અને તમે અગાઉ પણ એફિડેવિટ કરી અને આ જે કામો છે તે કામોનું એફિડેવિટ કર્યું હતું, કે પ્રકારે ગામનો વિકાસ થશે?
ચોક્કસથી પહેલાં તો હું સમગ્ર મારા ગ્રામજનોનો, વડીલોના ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને કોઈ પણ જ્ઞાતિ જાતિના વિવાદ વગર માત્ર ને માત્ર એક વિકાસને મત આપ્યો છે, એક યુવા પેઢીને મત આપ્યો છે અને જે અમે એની ઉપર ભરોસો મૂકવાની વાત કરી હતી તે દિશામાં તેમને મત આપીને અમને ભવ્યથી અતિ ભવ્ય વિજય અપાવ્યો છે.
શું કહેશો, કેવા કામોને હવે અગ્રતા આપશો?
ચોક્કસથી કહું તો અમે અગાઉ પણ જણાવ્યું હતું કે જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી અમારી પંચાયત ગુજરાતમાં ફર્સ્ટ પંચાયત છે કે જેમણે એફિડેવિટ કરીને આપ્યું હતું કે અમે એટલા આટલા કામો કરીશું.
શું એક કામ?
દાખલા તરીકે અમે ગામમાં એમ્બ્યુલન્સ મૂકવાના છીએ, આનું અમે એફિડેવિટ કરીને આપ્યું હતું. કોઈ પણના ઘરે અઢારે વરણમાં કોઈ પણ જ્ઞાતિના ઘરે કોઈ પણ વ્યક્તિ કુદરતી કે આફત રીતે મૃત્યુ પામે તો તેમને દસ હજારની સહાય આપવાની, આ પણ અમે એફિડેવિટ કરીને આપેલું છે. વિધવા બહેનો હોય તો તેમને પાણી વેરો, ઘર વેરો નહીં ભરવાનો, એ પણ અમે અમારા કામની યાદીમાં લીધેલ છે.
અ, આગળ અ, ગામનો કેવો વિકાસ થશે?
ચોક્કસથી જણાવું તો નાના માણસોના કામ થશે, જેને ખરેખર લાભ મળવા જોઈએ એને લાભ મળશે અને બધાના કામ થશે.